વિરામ બાદ આપનું બુલેટિનમાં પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો પંચમહાલના હાલોલમાં 21 વર્ષીય યુવકે કેનાલમાં ઝંપલાવ્યું હોવાની એક ઘટના સામે આવી છે. કંજરી ગામના રૂપાપરા કેનાલ પર પરિણીત યુવકે ઝંપલાવ્યું હતું. અગમ્ય કારણોસર યુવકે કેનાલમાં પડીને જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ટીમે કેનાલમાંથી યુવકની શોધખોળ શરૂ કરી છે, પરંતુ 1.5 કલાકની ભારે જહેમત બાદ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. ઘટનાની જાણ halol રૂરલ પોલીસને થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને હાલોલની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે. આ અંગે પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. હાલોલમાં 21 વર્ષીય યુવકે કેનાલમાં ઝંપલાવ્યું હતું. અગમ્ય કારણોસર યુવકે કેનાલમાં ઝંપલાવ્યું હોવાની ઘટના સામે આવી છે. નગરપાલિકાની fireteam ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહ શોધખોળ શરૂ કરી હતી, પરંતુ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા સંજય ગોહિલ જોડાઈ ગયા છે. સંજય, શું છે વધુ વિગત?
જી પ્રિયલ, ચોક્કસથી જે વાત કરીએ તો halol એક યુવક કેનાલમાં પડી જવાથી મોત નીપજ્યું છે. કંજરી રૂપારેલ કેનાલમાં 21 વર્ષીય પરિણીત યુવક પોતાનું જીવન ટૂંકાવ્યું છે. halol તાલુકાના 5 માવડી ગામના મંદિર ફળિયામાં રહેતો હતો અને મુકેશભાઈ મહેશભાઈ નામનો આ યુવક છે, જે કોઈ અજાણ્યા કારણોસર અચાનક તેણે ગઈકાલે કેનાલમાં કૂદી જવાથી મોત થયું છે. ઘટના સ્થળે તાત્કાલિક ફાયર ફાઈટરની ટીમ પહોંચી હતી અને 1.5 કલાકની ભારે જહેમત બાદ તેને બહાર કાઢવામાં આવ્યો હતો. તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ સ્ટાફ પણ પહોંચી ગયો હતો. રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચીને તેને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. halol સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
જી સંજય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.